મિત્રો, ક્રેડિટ કાર્ડ તમારા પર્સમાં છે? નથી તો આ વિડીયો તમારા માટે છે. અને ક્રેડિટ કાર્ડ એક લક્ઝરી નહીં પણ એક જરૂરિયાત બની ગઈ છે. ઇન્ડિયામાં ચાર ટકા લોકો પાસે જ ક્રેડિટ કાર્ડ છે, જ્યારે ડેવલપમેન્ટ કન્ટ્રીમાં સાઠથી સિત્તેર ટકા લોકો પાસે ક્રેડિટ કાર્ડ છે. તો ઇન્ડિયામાં એટલા ઓછા કેમ? એનું કારણ શું? શું કરવા જરૂરી છે ક્રેડિટ કાર્ડ? એ બધી જ માહિતી વાત કરીશું વિડીયોમાં. વિડીયો સારો લાગે ને તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. નમસ્કાર દોસ્તો, મારું નામ છે Dinesh Kotadiya, loan advisor, mutual fund advisor. મિત્રો, તમારે લોન કે ઈએમઆઈ લેવા માટે સિબિલ સ્કોર હોવું જરૂરી છે અને સિબિલ સ્કોર બનાવવા માટે ક્રેડિટ કાર્ડ હોય તો તમારો સિબિલ સ્કોર આસાનીથી બને છે. તો એના માટે ક્રેડિટ કાર્ડ જરૂરી છે તમારો સિબિલ બનાવવા માટે. બીજું છે ઇમરજન્સી ફંડ, જેમાં મેડિકલ અથવા કોઈ એવો ઇમરજન્સી ખર્ચો જો તમારો આવી જાય તો ત્યારે તમે ક્રેડિટ કાર્ડનો યુઝ કરી શકો છો, જ્યારે તમારી પાસે રોકડા ના હોય. તો આ એક રસ્તો છે કે જ્યારે તમારી પાસે રોકડા ના હોય ને ત્યારે ક્રેડિટ કાર્ડ બહુ કામ આવે છે. ત્રીજું છે રિવોર્ડ્સ એન્ડ ઓફર. ઘણી વખત ક્રેડિટ કાર્ડમાં તમે જોયું હોય છે કે રિવોર્ડ્સ પોઈન્ટ, કેશબેક પોઈન્ટ એવું ઘણી બધી ઓફર આવતી હોય છે, જેમાં તમને ડિસ્કાઉન્ટ મળે છે. એનો મતલબ કે તમારા પૈસા પણ બચે છે અને સેવિંગ પણ થાય છે. એવું જરૂરી નથી કે ક્રેડિટ કાર્ડ એક ખર્ચા માટે છે. જો તમે સાચો યુઝ કરશો, સારી રીતે યુઝ કરશો તો તમારા પૈસા બચાવવાનો એક સારામાં સારો રસ્તો પણ છે. આ એક ત્રણ રસ્તા એવા છે જેના કારણે ક્રેડિટ કાર્ડ હોવું જરૂરી છે. કમ્પેરિઝનની વાત કરું તો ભારતમાં અને ડેવલપમેન્ટ કન્ટ્રીમાં ડિફરન્ટની વાત કરું તો ભારતમાં ચાર ટકા લોકો પાસે ક્રેડિટ કાર્ડ છે, જ્યારે ડેવલપમેન્ટ કન્ટ્રીમાં સાઠથી સિત્તેર ટકા લોકો પાસે ક્રેડિટ કાર્ડ છે. મતલબ કે દસ લોકોમાંથી છથી સાત લોકો એવા છે કે જેની પાસે ક્રેડિટ કાર્ડ છે. અને જ્યારે ઇન્ડિયામાં દસમાંથી ચાર લોકો પાસે જ ક્રેડિટ કાર્ડ છે. મતલબ કે ઇન્ડિયામાં બહુ ઓછો લોકો પાસે ક્રેડિટ કાર્ડ છે. એનું કારણ છે કે એને ખબર નથી, અવેરનેસ નથી અને એક્સેસિબિલિટી, મતલબ કે એનો યુઝ કરવા માટે બહુ તકલીફ પડતી હોય છે. તો આ બે કારણો એવા છે કે જેના આધારે ક્રેડિટ કાર્ડનો યુઝ ઓછો થાય છે. ડેવલપમેન્ટ કન્ટ્રીની વાત કરું ને તો એ નાના મોટા કોઈ પણ ખર્ચા હોય ને તો એ ક્રેડિટ કાર્ડ યુઝ કરે છે, કે ક્રેડિટ કાર્ડથી એની સેવિંગ થાય છે અને ફાઇનાન્શિયલ ખર્ચાની એની હેબિટ પડે છે. ભારતમાં શું કરે છે? ડેબિટ કાર્ડ અથવા યુપીઆઈથી પેમેન્ટ કરી દે છે અથવા રોકડા આપી દે છે. એના કારણે ક્રેડિટ કાર્ડ ઓછો યુઝ કરે છે. તો ડેવલપમેન્ટ કન્ટ્રી લોકો જે છે ને એ લોકો ક્રેડિટ કાર્ડનું કેશના અલ્ટરનેટિવમાં યુઝ કરે છે. મતલબ રોકડા યુઝ ના કરે, તેની જગ્યાએ ક્રેડિટ કાર્ડ વધારે પ્રિફર કરે છે, કે જેનાથી તેને વધારે ફાયદો પણ થાય, જેમ કે રિવોર્ડ્સ પોઈન્ટ મળતા હોય, કોઈ બેનિફિટ્સ મળતો હોય અને એનો ક્રેડિટ સ્કોર સારો બને, રીપેમેન્ટ હિસ્ટ્રી સારી બને. જ્યારે ઇન્ડિયામાં શું કરે? રોકડા આપી દે, ક્રેડિટ કાર્ડને ક્યાં ઝમેલામાં પડું, ક્યાં આવું કરું, એવા ઘણા બધા કારણો હોઈ શકે છે. મિત્રો, ક્રેડિટ કાર્ડના ભારતની વાત કરું ને તો ડિજિટલ ઇન્ડિયા આવ્યા પછી, જીઓ આવ્યા પછી તો બહુ બધી અવેરનેસ આવી ગઈ છે, ઘણી બધી ટેકનોલોજી ડેવલપ થઈ ગઈ છે, કનેક્ટિવિટી વધી ગઈ છે, જેના આધારે ક્રેડિટ કાર્ડનો યુઝ વધી ગયો છે. ખાસ કરીને વાત કરું તો યુવા વર્ગ, યુવા વર્ગ છે એ અવેરનેસવાળો છે, એજ્યુકેટેડ છે, જેથી ક્રેડિટ કાર્ડનો મતલબ સમજે છે, યુઝ કેવી રીતે કરવો એ પણ સમજે સારી રીતે, સારી રીતે બચાવ પણ કરે છે, જેના આધારે ક્રેડિટ કાર્ડનો યુઝ હર વર્ષે વધતો જાય છે.
પહેલાંનો તમે આંકડા જોશો ત્યારના અને અત્યારના આંકડામાં બહુ બધો ડિફરન્સ હશે. ક્રેડિટ કાર્ડનો વપરાશ દિવસે ને દિવસે વધતો જાય છે. હવે વાત કરીએ કોમન રીઝન કે જેનાથી ક્રેડિટ કાર્ડના ઘણા બધાના સવાલ હોય છે. એ કોમન રીઝનની વાત કરું, ત્રણ એવા મેઇન રીઝન છે. પહેલો સવાલ હોય છે કે ક્રેડિટ કાર્ડ લેવા માટે શું શું જરૂર પડશે? દોસ્તો, ક્રેડિટ કાર્ડ લેવા માટે તમારી સ્ટેબિલિટી ઇન્કમ હોવી જોઈએ અને સિબિલ સ્કોર સારો હોવો જોઈએ અથવા રીપેમેન્ટ ટ્રેક રેકોર્ડ સારો હોવો જોઈએ. બીજો સવાલ એવો થતો હશે કે શું બધા લોકો ક્રેડિટ કાર્ડ લઈ શકે? નહીં. ક્રેડિટ કાર્ડ લેવા માટે પણ તમારી એક ફિક્સ એવી ઇન્કમ હોવી જોઈએ, જેમ કે બિઝનેસ કરતા હોય અથવા નોકરી કરતા હોય તો ફિક્સ ઇન્કમ હોવી જોઈએ અને ટ્રેક રેકોર્ડ સારો હોવો જોઈએ. સિબિલ સ્કોરના આધારે તમને ક્રેડિટ કાર્ડ આપે છે. મિત્રો, ઘણી વખત એવું થતું હોય કે તમારો સિબિલ સ્કોર બગડી ગયો હોય અથવા કોઈ સિબિલ સ્કોર નથી તો તમને ક્રેડિટ કાર્ડ પણ ના મળે, લોન પણ ના મળતી હોય. તો તમે ક્રેડિટ કાર્ડ લઈ શકો છો, એફડી બેઝ ક્રેડિટ કાર્ડ, જેને મેગ્નેટ કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે જ્યાં તમે તમારો ગમે તેટલો સિબિલ હોય, ઝીરો હોય કે પાંચસો હોય, તો પણ તમે ક્રેડિટ કાર્ડ એપ્લાય કરી શકો છો. એ પણ તમે પાંચ હજાર રૂપિયાની મિનિમમ એફડીથી શરૂઆત કરો છો કરો જેટલી તમે ફિક્સ ડિપોઝિટ મૂકશો એટલી તમને ક્રેડિટ લાઇન આપશે, જેમાં તમારું ફિક્સ ડિપોઝિટનું વ્યાજ તો મળવાનું જ છે, સાત ટકા કે આઠ ટકા જે કંઈ હોય તે, અને સાથે તમને ક્રેડિટ કાર્ડની લિમિટ યુઝ મળશે, જે લિમિટનો તમે યુઝ કરીને તમારો સિબિલ સ્કોર વધારી શકો છો અથવા તમે ઇમરજન્સી યુઝ કરી શકો છો. ત્રીજો સવાલ છે, ઇન્ટરેસ્ટ કેટલું લાગતો હોય છે? તમને મનમાં એવું હોય કે ક્રેડિટ કાર્ડ પિસ્તાલીસ દિવસ માટે ફ્રી વાપરવા મળે છે. હા, પિસ્તાલીસ દિવસ માટે પહેલી સાયકલમાં ફ્રી મળે છે. જો તમે રેગ્યુલર ક્રેડિટ કાર્ડનો યુઝ કરતા હોય ને તો તમારે દર ત્રીસ દિવસે ભરવાનો આવે છે, કેમ કે પહેલી વાર તમારી સાયકલ પિસ્તાલીસ દિવસની થતી હોય છે, કે બિલ ક્રેડિટ કાર્ડની પ્લસ પંદર દિવસના બિલિંગ સાયકલ એકવાર વાપર્યા પછી તો પછી દર મહિને વપરાશ કરશો ને તો તમારે દર ત્રીસ દિવસે બિલિંગ આવશે. બીજી વાત, એમાં મિનિમમ ડ્યુ કમ્પલસરી ભરવું પડતું હોય છે. જો તમે મિનિમમ ડ્યુ ના ભરશો ને તો તમારા પર હેવી પેનલ્ટી ચાર્જ લાગે છે, જે બહુ વધારે હોય છે. એના કારણે તમારો સિબિલ પણ ખરાબ થશે, તમારી ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં પણ અસર થશે. તો જેમ બને ને ક્રેડિટ કાર્ડનું પૂરેપૂરું બિલ ભરવાનો આગ્રહ રાખો, ત્યારબાદ તમે ફરી પાછો વપરાશ કરી શકો છો. હવે વાત કરીએ ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવું તો શું કરવું? ઘણા લોકોનો સિબિલ સ્કોર સારો હોય, નોકરી કરતા હોય, ધંધો હોય અથવા કોઈ એની પાસે ક્રેડિટ કાર્ડ છે, તો જો એને ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવું હોય ને તો એની પર લિંક ડિસ્ક્રિપ્શન આપી દઈશ, ત્યાંથી તમે બેઝિક ડિટેલ્સ ભરીને તમારી ઓફર ચેક કરી શકો છો કે તમારી ક્રેડિટ કાર્ડ કઈ જગ્યાએ થશે અને ત્યાં તમે એપ્લાય પણ કરી શકો છો, એ પણ ફ્રીમાં, કોઈ પણ ચાર્જ વગર. ડિજિટલ પ્રોસેસ છે, તમારે જાતે કરવાની છે. બંને વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, સમજી ગયા ને ક્રેડિટ કાર્ડ શું કરવા જરૂરી છે, શું ફાયદો છે અને શું કરવાને લેવું જોઈએ? તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો અને તમારો કોઈ પણ સવાલ હોય તો અમને જરૂર કોમેન્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.